નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનાના કામેના છેલ્લા 18 વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાન રાજ્ય ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા, એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામની આગેવાનીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતી. દરમિયાન મળેલ હકીકતના આધારે અંજાર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 52622007, પ્રોહિબિશન કલમ 66B, 65A વગેરે મુજબના ગુનાના કામે છેલ્લા 18 વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાન રાજ્ય ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં પુનારામ હીરાસજી બિશ્નોઈ, ઉંમર વર્ષ 62, રહે હેમાગુડા, તાલુકો સાંચોર, રાજસ્થાન. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ તથા આડેસર પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.